પુર્વ કચ્છ અંજાર ARTOમાં દિવ્યાંગોની કાર રજીસ્ટ્રેશન નથી થતી. 32 દિવસની લડત લડ્યા બાદ જાગૃત દિવ્યાંગ યુવાને અંજાર ARTO કચેરી ખાતે રજિસ્ટ્રેશન ચાલુ કરાવ્યું. અંજાર તાલુકાના સંઘડ ગામના સુરેશ આહિર જેણે નવી કાર ખરીદી અને દિવ્યાંગ માટે રજીસ્ટ્રેશન કરાવવા અંજાર ARTO કચેરી ધક્કા ખાવાના શરૂ કર્યા બાદ જે કામ અધિકારીઓને કરવું પડે એ 32 દિવસની લડત બાદ સુરેશભાઈએ કરી બતાવ્યું. સુરેશભાઈ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારીથી પીડાય છે, પરંતુ હિંમત ક્યારે હાર્યા નથી. જે સામાન્ય વ્યક્તિ કરી બતાવે તેથી વધુ અને સારું કાર્ય સુરેશભાઈ કરી બતાવે છે. તેઓ કહે છે કે તેઓએ નવી કાર ખરીદી હતી. નંબર રજિસ્ટ્રેશન માટે અંજાર ARTO કચેરી ગયા તો ત્યાં તેઓને ના કહી અહીં દિવ્યાંગ માટેની કારનું રજિસ્ટ્રેશન થતું નથી. પછી સુરેશભાઈ ગાંધીનગર, દિલ્હી સુધી લડત ચલાવ્યા બાદ 32 દિવસ બાદ હવે અંજાર ARTOમાં દિવ્યાંગ માટે કાર રજિસ્ટ્રેશન થઈ શકશે તેની મંજૂરી લઈ આવ્યા. વધુમાં સુરેશભાઈએ જણાવ્યું હતું કે દિવ્યાંગોને કાર લેવામાં સરકાર ઘણા બધા લાભો આપે છે. તેઓ કહે છે કે અન્ય કોઈપણ દિવ્યાંગોની યોજનાઓની સચોટ માહિતી જોઈએ તો સુરેશભાઈના મોબાઈલ 9426682703 પર સંપર્ક કરી શકો છો.
મિત્રો, આજે મારે એક એવા વિષયની વાત કરવી છે. આપણા કચ્છ જિલ્લાના પૂર્વ કચ્છમાં અંજાર RTO જે છેલ્લા 5 મહિનાથી શરૂ થઈ છે, ત્યાં દિવ્યાંગોની કાર જ રજિસ્ટ્રેશન નહોતી થતી. મેં જ્યારે કાર લીધી ત્યારે એવું કહેવામાં આવ્યું કે અહીં સિસ્ટમ જ નથી RTO સાહેબ દ્વારા. તો આના માટે મેં સાહેબે એમ કીધું, મેં કીધું આના માટે શું કરવાનું, અન્ય જગ્યાએ પાસિંગ કરાવો. તો સાહેબે કીધું અન્ય જગ્યાએ પણ પાસિંગ નહીં થઈ શકે. તો મેં કીધું આનો કોઈ રસ્તો તો હોવો જોઈએ ને. તો એમણે કહ્યું વાહન વ્યવહાર કમિશનર શ્રી ગુજરાતના ત્યાંથી તકલીફ છે. તો મેં વાહન વ્યવહાર કમિશનર સાહેબનો સંપર્ક કર્યો, તેમની ઓફિસમાં અનેક કોલ કર્યા. તેઓએ એવું કહ્યું કે મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટમાંથી તકલીફ છે, ત્યાંથી NIC નથી મળતી. તો મેં મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટમાં પણ અસંખ્ય કોલો કર્યા. એમણે કીધું કે કાયદો રેડી જ છે, ફક્ત ને ફક્ત ઇમ્પ્લિમેન્ટ COT એટલે કે વાહન વ્યવહાર કમિશનર સાહેબે કરવાનો છે ગુજરાતની અંદર. તો એ બધાના સંકલનના કારણે દિવ્યાંગોની કાર પૂર્વ કચ્છમાં રજિસ્ટ્રેશન નહોતી થતી. મારી 32 દિવસની લડત, વારંવાર કરેલા મેલ, વારંવાર કરેલા કોલ, એમના કારણે આજ 32મા દિવસે મને દિવ્યાંગોને જણાવતા ખૂબ જ ખુશી થાય છે કે આજથી પૂર્વ કચ્છની અંજાર ARTO GJ 39માં દિવ્યાંગોની કાર રજિસ્ટ્રેશન શરૂ થઈ ગઈ છે, જેનો મને આનંદ છે અને દિવ્યાંગ મિત્રો આનો લાભ લે. અને અન્ય બીજી હું વાત કરું તો દિવ્યાંગોને જે કારમાં બેનિફિટ મળે છે, GST બાદ, RTO માફ, ઇન્સ્યોરન્સમાં ફાયદો, આ બધો ફાયદો લેવા માટે કોઈ પણ દિવ્યાંગ મિત્રને કાંઈ પણ જરૂર હોય તો મારો સંપર્ક કરવા નમ્ર વિનંતી.